નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 19 મેથી લઈને 29 મે સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં વરસાદની કઈ સિસ્ટમ સક્રિય થશે, વાવાઝોડાની અસર કેટલી રહેશે, ગુજરાતમાં વરસાદનું પ્રમાણ કેટલું રહેશે અને રાજસ્થાન સહિત ગુજરાતને એક સિસ્ટમ અસર કરશે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને આપી દઈશું. મિત્રો, શરૂઆત કરીએ તો સિસ્ટમ, તાપમાન, પવન, પ્રદૂષણ અને વરસાદ, ક્યાં પડી શકે છે વરસાદ. પ્રથમ વાત કરીએ તો સિસ્ટમથી. અત્યારે દક્ષિણ ભારત તરફ એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાય છે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ભારતના અનેક ભાગોમાં આગામી 29 મે સુધી મિત્રો વરસાદ થઈ શકે છે. જેની અસરના ભાગરૂપે થઈને મહારાષ્ટ્રથી લઈને કેરળ સુધી એક વરસાદની ટફ રેખા સર્જાય છે, જેની અસરના લીધે થઈને દક્ષિણ ભારત અને પૂર્વ ભારત પણ હજુ પણ વરસાદ જોશે. અરબી સમુદ્ર અને બંગાળની ખાડી પણ હવે એક્ટિવ થશે, જે વાવાઝોડામાં પરાવર્તિત થઈ શકે છે. ત્યારે મિત્રો, બીજી તરફ તાપમાનની વાત કરીએ તો આગામી 5 દિવસ હીટવેવની શક્યતા છે. યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ગરમીનો પારો 43થી લઈને મિત્રો 45 ડિગ્રી સુધી ગુજરાતમાં જઈ શકે છે. મિત્રો, ગઈકાલે ગુજરાતમાં એક વ્યક્તિનું ગરમીના કારણે, હીટવેવને કારણે મૃત્યુ પણ થયું છે, એટલે બપોરનો સમય ખાસ સાચવજો. ગરમીનો પારો 44-45 ડિગ્રી સુધી જઈ શકે તેવી શક્યતા છે. ન્યૂનતમ તાપમાનની વાત કરીએ તો 32 ડિગ્રી કરતાં નીચે ન્યૂનતમ તાપમાન જોવા મળશે. ત્યારે મિત્રો, આજે 19 તારીખે ક્યાં ગરમીનું પ્રમાણ વધારે રહેશે તો પોરબંદર, ભાવનગર, જુનાગઢ, કચ્છ, વલસાડ સહિત અનેક વિસ્તારમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આગામી 5 દિવસ ગુજરાતમાં હીટવેવની શક્યતા છે અને ત્યારબાદ ગુજરાતમાં એક વરસાદી માહોલ પણ સર્જાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. બીજી તરફ મિત્રો, પવનની વાત કરીએ તો પવનનું પ્રમાણ આગામી 24થી 48 કલાકમાં સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં 25થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે તેવી શક્યતા છે. આગામી 48 કલાકમાં કચ્છ અને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં મિની વાવાઝોડા જેવો પવન ફૂંકાય તેવી શક્યતા છે અને પવનને કારણે કચ્છ અને સૌરાષ્ટ્રના કોઈ કોઈ વિસ્તારમાં આંશિક ગરમીથી રાહત મળી શકે તેવી સંભાવના છે. બીજી તરફ મિત્રો, પ્રદૂષણની વાત કરીએ તો એર ક્વોલિટી ઇન્ડેક્સ 100થી લઈને 140ની આસપાસ જોવા મળી શકે છે. અને મિત્રો, તમને અગાઉ પણ જણાવ્યું હતું કે પ્રદૂષણ એક એવી વસ્તુ છે કે પ્રદૂષણની સાથે જે ધૂળના રજકણો પણ હવામાં વધારે સર્જાય તો ક્લાઉડ ફોર્મેશન બનવાની પ્રક્રિયા પણ વધારે જટિલ થતી હોય છે. એટલે મિત્રો, વાદળોનું બંધારણ પણ બની જતું હોય છે. આગામી તારીખ કહી શકાય કે 25થી લઈને 29 તારીખમાં ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે. તમને મિત્રો તમામ પ્રકારની માહિતી અત્યારે સ્લાઇડમાં સમજાવવાનો પ્રયત્ન કરીશું. આ એક હાઇલાઇટ આપી દીધું જે શરૂઆતનું હાઇલાઇટ છે. હવે મિત્રો, આપણે ક્લાઉડ બેઝ ફોર્મેશનના માધ્યમથી પણ સમજવાનો પ્રયત્ન કરીશું કે ગુજરાતમાં આવનારા દિવસમાં વાદળછાયું વાતાવરણ કેટલું રહી શકે છે અને અત્યારે જે વાવાઝોડું બની રહ્યું છે તે પણ અત્યારે કેટલા અંશે સક્રિય થઈ રહ્યું છે. તમે જોઈ શકો છો કે અરબી સમુદ્ર અને બંગાળની ખાડી અત્યારે એક સાથે એક્ટિવ થઈ ગઈ છે અને અરબી સમુદ્રમાં બનેલું વાવાઝોડું બંગાળની ખાડીમાં મિક્સ થઈને તે દક્ષિણ પૂર્વ તરફ આગળ પણ વધશે, જેની અસરના ભાગરૂપે થઈને દક્ષિણ ભારત સહિત પૂર્વ ભારતના અનેક ભાગોમાં હજુ પણ વરસાદની શક્યતા રહેલી છે. એના લીધે થઈને મિત્રો, મહારાષ્ટ્રથી કેરળ સુધી વરસાદની ટફ રેખા સર્જાશે અને આગામી તારીખ 25થી લઈને 29 તારીખમાં ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે. મિત્રો, તમને સ્લાઇડમાં સમજાવવાનો ચોક્કસથી પ્રયત્ન કરીશું. અત્યારે તમે જોઈ શકો છો કે અરબી સમુદ્ર પણ એક્ટિવ થાય છે, બંગાળની ખાડી પણ એક્ટિવ થાય છે, જેમાં સાયક્લોનિક સિસ્ટમથી લઈને લો પ્રેશર સિસ્ટમ અને લો પ્રેશર સિસ્ટમથી લઈને વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ સુધી આ બધી સિસ્ટમો સર્જાવાની છે અને જે દક્ષિણ પૂર્વ ભારતના અનેક ભાગોને હિટ કરશે અને મધ્ય ભારતમાં પણ તે સિસ્ટમનો ઘેરાવો જોવા મળશે, જેના લીધે થઈને મધ્ય પ્રદેશ સહિત દક્ષિણ ભારતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. તમે જોઈ શકો છો કે 24 અને 25 તારીખથી જ આ વાવાઝોડું વધારે સક્રિય થાય, જેની અંદર પવનની ગતિ 80થી લઈને 100 કિલોમીટરથી વધુની સ્પીડે પવન ફૂંકાય તેવી શક્યતા છે. તટીય વિસ્તારોમાં ભારે તબાહી મચાવી શકે તેવી શક્યતા છે. કાચા મકાનો, છાપરાવાળા મકાનોને વધારે નુકસાન થાય તેવી પણ શક્યતા હાલ દેખાઈ રહી છે. અને આ જે વાવાઝોડું છે તેનો ઘેરાવો પણ ઘણો મોટો છે, જે અસરના ભાગરૂપે થઈને મધ્ય ભારત અને ગુજરાતને પણ સામાન્ય અસર થશે અને ગુજરાતમાં તારીખ 25થી 29 તારીખમાં સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છના પણ કોઈ કોઈ વિસ્તારમાં વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાતમાં પણ સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ પ્રભાવિત થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. તમે જોઈ શકો છો કે તારીખ 27 તારીખે મધ્ય ભારત તરફ આ સિસ્ટમની અસર પણ દેખાઈ રહી છે, જે ગુજરાતને પણ એક વાદળછાયું વાતાવરણ અને વરસાદ આપી શકે તેવી સિસ્ટમ દેખાઈ રહી છે. હવે મિત્રો, આવનારા દિવસોમાં હજુ પણ પવન અને દિશા પ્રમાણે આ સિસ્ટમમાં કેટલા બધા ફેરફાર થાય છે તે આવનારા દિવસોમાં ચોક્કસથી માહિતી આપી દઈશું. હવે મિત્રો, એક વરસાદનું સેટેલાઇટ બેઝના માધ્યમથી તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે આ જે વરસાદી વાતાવરણ છે એ ક્યાં ક્યાં હવે આવનારા દિવસોમાં સર્જાઈ શકે છે. તમે જોઈ શકો છો કે દક્ષિણ ભારતના અનેક ભાગો કે જે પ્રભાવિત થયા છે વરસાદથી અને દક્ષિણ ભારતના અનેક ભાગોમાં ખાસ કરીને કેરળ સુધી વરસાદની ટફરેખા છે અને દક્ષિણ ભારત હજુ પણ વરસાદ જોશે, જેમાં 1 ઇંચથી લઈને 4-4 ઇંચ સુધીના મિત્રો વરસાદ થઈ શકે છે. જેની અસરના ભાગરૂપે થઈને અત્યારે અરબી સમુદ્ર અને બંગાળની ખાડી પણ એક્ટિવ થઈ રહી છે અને ગરમીનો પારો પણ મિત્રો વધારે હાઈ ઉપર જતો રહ્યો છે, એટલે ગરમીનું પ્રમાણ અને બંગાળની ખાડી અને અરબી સમુદ્ર એક્ટિવ થઈ છે, જેના ભાગરૂપે થઈને વાવાઝોડા બનવાની જે પ્રક્રિયા છે વધુ ગાઢ અને તીવ્ર બને અને ગરમી જેટલી વધારે પડશે એટલું મિત્રો ક્લાઉડ બેઝ ફોર્મેશન પણ વધારે બનશે. આવનારો ચોમાસું ખતરનાક રહી શકે છે. ગુજરાતના અનેક ભાગોમાં તો 15 ઇંચથી લઈને 25 ઇંચ સુધીના એક દિવસમાં વરસાદ થઈ શકે તેવી શક્યતા છે. અને આ વખતે મિત્રો, લખવું હોય તો લખી રાખજો, અરબી સમુદ્ર વધારે એક્ટિવ થશે, ગુજરાતને વધુ અસર કરશે, વીજળીના કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટી થશે અને વીજળી પડવાના પણ ચાન્સીસ વધી જશે. એટલે મિત્રો, અત્યારથી જ થોડું પ્રિકોશનના ભાગરૂપે થોડું સાચવી લેજો. ત્યારે મિત્રો, હવે જોઈ શકો છો કે આ જે વાવાઝોડું છે 24-25 તારીખથી જ તે સક્રિય થાય, જેમાં 80થી લઈને 100થી વધુની સ્પીડે પવન ફૂંકાય અને તટીય વિસ્તારમાં પવનને કારણે અને વરસાદને કારણે ભારે નુકસાન પણ થઈ શકે તેવી સંભાવના છે. મિત્રો, આ 25 તારીખથી જે વાવાઝોડાનો ઘેરાવો છે મજબૂત જણાય, જેમાં દક્ષિણ પૂર્વ ભારતના અનેક ભાગો ઉપરાંત મધ્ય ભારતના પણ અનેક ભાગોમાં આ જે વાવાઝોડું છે તેની અસર સર્જાશે. ભયંકર વાવાઝોડું નથી, પરંતુ મિત્રો, મધ્યમથી થોડું વધુ કહી શકાય છે અને જેની અસરના ભાગરૂપે થઈને મધ્ય ભારતના અનેક ભાગોમાં વરસાદી વાતાવરણ સર્જાશે, જેમાં મધ્યપ્રદેશ સહિત દક્ષિણ ભારત અને પૂર્વ ભારતના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા દેખાઈ રહી છે. મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આવનારા દિવસોમાં સેટેલાઇટ બેઝના માધ્યમથી જોઈ શકાય છે કે મધ્ય ભારત પણ ચોક્કસપણે પ્રભાવિત થવાનો છે અને આગામી 25થી 29 તારીખમાં ગુજરાત સુધી એક વરસાદી વાતાવરણ સર્જાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. એટલે મિત્રો, આવનારું એક કહી શકાય કે ચોમાસું તો ખતરનાક રહેવાનું છે, પરંતુ અત્યારે જે વરસાદની સિસ્ટમો અને પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ રહી છે, જેના ભાગરૂપે થઈને આપણે જણાવ્યું હતું કે અગાઉ માહિતી આપી દીધી હતી કે હવે એક ગુજરાત સુધી પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે અને જેના ભાગરૂપે થઈને આ બધું વરસાદી વાતાવરણ પર જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો મિત્રો કે આવનારા દિવસમાં આગામી 5 દિવસ ગુજરાતમાં હીટ વેવની શક્યતા રહેલી છે અને હીટ વેવની સાથે સાથે ગરમીનું પ્રમાણ એટલું બધું રહેશે, જેમાં 41થી લઈને 45 ડિગ્રી સુધી મિત્રો આગામી 5 દિવસમાં ગરમી રહી શકે છે. અનેક વિસ્તારમાં તો હવામાન વિભાગે યલો એલર્ટ પણ આપી દીધું છે, જેમાં સૌરાષ્ટ્ર ખાસ કરીને ચાલવું, કચ્છના પણ અનેક ભાગો, દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોમાં હીટ વેવની શક્યતા છે અને હીટ વેવના કારણે ડિહાઇડ્રેશન થઈ શકે તેવી શક્યતા છે. હવે મિત્રો, તમે જોઈ શકો છો કે તારીખ 22 તારીખ બાદ ધીમે ધીમે એક લો ક્લાઉડ ફોર્મેશન બનશે, જે ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને કચ્છના અનેક ભાગોમાં આવનારા દિવસોમાં પ્રભાવિત થાય અને જેની અસરના કારણે એક ભેજવાળું વાતાવરણ અને ક્લાઉડ બેઝ ફોર્મેશન બનશે, જેની અસરના કારણે સૌપ્રથમ કચ્છ અને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે, જે તારીખ 23-24 બાદ આપણને એક વરસાદી માહોલ જોવા મળી શકે છે. અને તમે જોઈ શકો છો કે મહારાષ્ટ્રથી લઈને કેરળ સુધી વરસાદની ટફરેખા પણ આવનારા દિવસોમાં સર્જાઈ જશે. 25 તારીખથી જ અરબી સમુદ્ર ધીમે ધીમે એક્ટિવ થાય, જેની અસરના ભાગરૂપે તમે જોઈ શકો છો કે વરસાદી વાતાવરણ સર્જાશે અને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છના અનેક ભાગોમાં વરસાદી વાતાવરણ સર્જાશે. જોઈ શકો છો કે તારીખ 26 તારીખથી જ એક વરસાદી માહોલ ગુજરાતમાં સર્જાશે, જેમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના અનેક ભાગોમાં વરસાદની શક્યતા છે. ઉત્તર ગુજરાતના પણ દક્ષિણ તરફના વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. 27, 28 અને 29 તારીખે પણ એક વરસાદી માહોલ આપણને જોવા મળશે, જેમાં લો ક્લાઉડ ફોર્મેશન સર્જાશે. અનેક વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટાની શક્યતા છે, જેમાં મધ્ય ગુજરાત સહિત ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગો, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગો અને કચ્છના પણ અનેક ભાગોમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. એટલે મિત્રો, ઓવરઓલ કહી દઈએ કે હવે જે પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ રહી છે, જેની અસરના ભાગરૂપે થઈને છે ગુજરાત સુધી વરસાદી વાતાવરણ પણ આપણને જોવા મળનારું છે. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન, વરસાદની આગાહી, વાવાઝોડાની આગાહી, તાપમાન, પવન, પ્રદૂષણ વગેરેની આગાહી લઈને ફરીથી મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.